બહુ કોમેન્ટને લીધે આપણે જામ ખંભાળિયાની અંદર જૂના ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અને ખાલી 75,000થી જ ચાલુ થાય છે આપણે ટ્રેક્ટર. અને આપણી સાથે છે દિલીપભાઈ, તો આપણે એને પૂછી ક્યાં ક્યાં ભાવ છે અને શું શું મોડલ છે. અને વધારે પૂરતું મહેન્દ્રના જૂના ટ્રેક્ટર છે, આમ તો બધી કંપનીના છે પણ વધારે પૂરતું મહેન્દ્રના વધારે છે. અને આપણી સાથે દિલીપભાઈ છે, તે બધા ટ્રેક્ટરનો ભાવ કહેતા હશે મોડલને. દિલીપભાઈ, આનો મોડલ કયો ને?
આ છે 97-98 મોડલ, 1,15,000 રૂપિયા.
1,15,000. અને તમે જે ભાવ કયો એમાં પછી થોડો ઘણો ફેરફાર થઈ જાય.
આ નાના મોટું બાર્ગેનિંગ થઈ
હા,
આ 2006-7નું મોડલ છે, 1,90,000 રૂપિયા.
1,90,000.
આ છે 2018 મોડલ, 3,70,000, 2018.
ટાયર બાયર કન્ડિશન સારા છે.
Tyre condition, engine powerful. આ છે 2012 મોડલ, એના છે 2,90,000 રૂપિયા. આ થોડો ટાયર નબળા છે, તો ભાવ ઉતારમાં નાના મોટું આગા પાછું થઈ જાય.
હા, થોડો ઘણો ફેરફાર થઈ જાય.
હા, થઈ જશે. આ છે 2009 મોડલ સોનાલિકા, એના 1,90,000 રૂપિયા.
40 છે ને
હા, 740 સેમસંગ એન્જિન વાળું.
ટાયર આવતા છે ને.
હા, આ છે 2015 મોડલ,
2015નું છે.
2015 મોડલ, 275 ભૂમિપુત્ર, 2,80,000 રૂપિયા. આ છે 2009-10નું મોડલ, 275 ભૂમિપુત્ર, જામનગર, વન ઓનર પાસે, GJ 10નું. આ દેવાનું છે 2,75,000 રૂપિયા.
ટાયર સારા, રિમોટ છે ને?
ટાયર સારા, હા, રિમોટ ટાયર.
હા, રિમોટ ટાયરું છે. હવે બીજા અંદર ટ્રેક્ટર પડ્યા છે, આપણે એનું શૂટિંગ બતાવે.
91-92 મોડલ છે, આ 75,000 રૂપિયામાં ખાલી દેવાનું છે.
ખાલી 75,000. ખાલી ભંગારમાં જાવ ને તો નહીં જડે આપણે.
હા, આ છે 2010 મોડલ, 475 ભૂમિપુત્ર. તો કનેક્શન થોડીક નબળી છે, એન્જિન, ટાયર બધી રીતે સારું છે.
ટાયરો લગભગ 70-75%.
હા, 70-75% ટાયર છે, એન્જિન 80% તો ટાયર છે. આ 2,70,000માં દેવાનું છે. ખાલી બોનેટ એકનો ખર્ચો છે, બાકી કમ્પ્લીટ ટ્રેક્ટર.
સોનાલિકા 740.
740 સોનાલિકા છે. આ 2007 મોડલ છે, GJ 10નું જ પાર્સિંગ, 1,70,000 રૂપિયા. આ 1,35,000 રૂપિયા, 2006 મોડલ.
2006નું મોડલ.
આ 2012 મોડલ, 575 ભૂમિપુત્ર.
મોટા ખેડૂત માટે.
હા, 575, વન ઓનર, GJ 10નું પાર્સિંગ. આ 2,70,000માં છેલ્લે દઈ દેવાનું.
હા,
મહિન્દ્રા ગુજરાત, લાખ રૂપિયામાં.
ખાલી લાખમાં.
2006-7નું મોડલ, લાખ રૂપિયા.
ટાયરું બાયરું બધું કનેક્શન સારું છે.
બધું સારું છે.
આ છે
આ 1.25 લાખ રૂપિયા, 2003 મોડલ.
2003નું કમ્પ્લીટ ચાલુ,
કમ્પ્લીટ ટ્રેક્ટર. આ 2010 મોડલ, 1,85,000 રૂપિયા.
1,85,000.
આ સોનાલિકા છે, 2014 મોડલ, 1,30,000 રૂપિયા.
પછી આ છે 2020 મોડલ સ્ટીલટેક.
2020નું મોડલ.
સ્ટીલટેક, 1,85,000. પછી યુવરાજ છે, 2016 મોડલ. 2016 મોડલ, 1,40,000 રૂપિયા.
વીએસટી.
વીએસટી છે.
ટુ ડ્રાઈવ છે ને?
હા, ટુ વ્હીલ ડ્રાઈવ.
કયું મોડલ છે?
એ 2015નું.
2015. ભાવ?
એના 1,35,000.
1,35,000માં વીએસટી. પછી આ બધા યુવરાજ જ છે ને?
યુવરાજ 2010થી કરીને 2017-18 સુધીના પડ્યા છે આપણી પાસે. લાખથી ચાલુ થાય તો 1,90,000 સુધીના યુવરાજ છે.
હા, એ તમારે વધારે પૂરતું વધારે માહિતી માટે તમે કોલ કરી
હા, કોલ કરી, બરાબર.
એડ્રેસ જરાક જણાવી દેજો.
હા, આ જામનગર હાઈવે રોડ ઉપર છે મુરલીધર ટ્રેક્ટરનો શોરૂમ આપણો.
ખંભાળિયા.
ખંભાળિયા જામનગર હાઈવે રોડ ઉપર દલવાડી હોટલની બાજુમાં. દલવાડી હોટલની બાજુમાં મુરલીધર ટ્રેક્ટર, જામનગર ખંભાળિયા.